ગુજરાતમાં હવે પાટીદારો પણ લડી લેવાના મૂડમાં છે. થોડાક દિવસ પહેલા તમે જોયું હતું કે ગાંધીનગર ખાતે પાટીદારોએ એક ચિંતન શિબિરનું આયોજન કર્યું. ચિંતન શિબિરનું આયોજન પાટીદાર સમાજને પડતર પ્રશ્નોને લઈને આ ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું કે જ્યાં પાટીદાર સમાજના નેતાઓ, આગેવાનો એ દરેક લોકો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યાં અલ્પેશ કથિરિયા પણ જોવા મળ્યા, જિગીશા પટેલ પણ જોવા મળ્યા, વરુણ પટેલ પણ જોવા મળ્યા અને ઘણા બધા પાટીદાર આગેવાનો ત્યાં જોવા મળ્યા. પાટીદાર આગેવાનો જોવા ત્યાં મળ્યા, જ્યાં ચિંતન શિબિરમાં એમને એવું કહ્યું હતું કે અમે કોઈ જંગ છેડવાના નથી, અમે કોઈ આંદોલન નથી કરી લેવાના, અમે લડી લેવાના નથી, પરંતુ અમે જ્યાં અમારા સમાજના લોકોને તકલીફો છે ત્યાં અમે રજૂઆતો કરવાના છીએ અને જો અને તો સરકાર અમારી માંગણીઓ નહીં સ્વીકારે તો અને તો જ અમે કંઈક નક્કર પગલાં લઈશું, અમે આંદોલન કરીશું તેવું કહેવામાં આવ્યું હતું. ગાંધીનગરમાં થઈ ગઈ. હવે આ ચિંતન શિબિરનું આયોજન ભાવનગર ખાતે કરવામાં આવી રહ્યું છે. અલ્પેશ કથિરિયાએ પોસ્ટ કરી છે અને તેમાં પોસ્ટમાં એમણે લખ્યું છે, જય સરદાર, જય પાટીદાર, મારો સમાજ મારી ફરજ. અને એમણે લખ્યું છે, પાટીદાર સમાજની જનજાગૃતિ અભિયાન અંતર્ગત ભાવનગર જિલ્લામાં એક મિટિંગનું આયોજન કરેલ છે. આ મિટિંગના મુખ્ય મુદ્દા નીચે મુજબ છે, હું તમને વાંચી સંભળાવું છું. આ જે પોસ્ટ એમના દ્વારા કરવામાં આવી છે તે તમે Live24 News screen પર જોઈ શકો છો. એમને કહ્યું છે કે જે જે મુદ્દાઓને લઈને પાટીદાર સમાજ હવે સક્રિય બનશે એ મુદ્દા પર વાત કરવાની છે. એમાં છે લગ્ન નોંધણીમાં માતા પિતાની ફરજિયાત સહી. એટલે કે એમનું એવું કહેવું છે, કારણ કે આ પાટીદારોનું છે એટલે આ સમાજ પણ પાટીદારોનું જ હશે, એટલે કે લગ્ન કરે છે, કોઈ ભાગીને કરે, કોઈ લગ્ન લવ મેરેજ કરે છે, તો એ લવ મેરેજમાં ભાગીને મેરેજ કરવામાં માતા પિતાની સહી અનિવાર્ય બનશે, એ મુદ્દા પર ચર્ચા કરવામાં આવશે. ઓનલાઈન ગેમ, ઓનલાઈન સટ્ટો જે રમી રહ્યા છે એ મુદ્દા પર પણ ચર્ચા કરવામાં આવશે. આ સાથે વ્યાજખોરી, દાદાગીરી, રોમિયોગીરી, જમીન પચાવી પાડવી એ મુદ્દાઓ પર પણ ચર્ચા કરવામાં આવશે. એટલે કે ગાંધીનગરમાં જ્યારે થયું ત્યારે તેમણે ગોંડલ મુદ્દા પર પણ ચર્ચા કરી હતી. તેમણે એવું પણ કહ્યું હતું કે ગોંડલમાં જે પણ પાટીદારો ઉપર કરવામાં આવી રહ્યું છે એ મુદ્દા પર પણ અમે લડીશું. હાલાકી ભાવનગરમાં પણ આ મુદ્દાઓને લઈને તેઓ ચર્ચા કરશે, અન્ય સામાજિક મુદ્દાઓને લઈને પણ તેઓ ચર્ચા કરવાના છે. આ સાથે આ મિટિંગમાં તમામ વિચારધારા સાથે જોડાયેલા સમાજના શુભચિંતકો તેમજ વડીલો, માતા બહેનો, યુવાનો મિટિંગનું આયોજન કરવામાં આવેલ છે. આ મેસેજ પાટીદારના જે લોકો છે તેમને પહોંચાડવામાં આવ્યો છે અને દરેક લોકો ત્યાં જોડાય તેવી વિનંતી પણ કરવામાં આવી છે. આગામી સમયમાં એ ઘણી ખરી જગ્યાએ મીટિંગનું આયોજન કરે તેવી શક્યતાઓ છે. એ પછી મોરબી હોય, અમદાવાદ હોય, ગાંધીનગર હોય, મહેસાણા હોય, સાબરકાંઠા હોય, ભાવનગર હોય, તે ઘણી ખરી જગ્યાઓ તેઓ મીટિંગ કરે તેવું કહેવામાં આવી રહ્યું છે. આ મીટિંગ આવતીકાલે છે, એટલે કે 27/7/2025ના રોજ રવિવારના રોજ સાંજે 3:30 વાગ્યા સુધી 3:30 વાગે ભાવનગર ખાતે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. હવે સવાલ લોકો એ ઉઠાવી રહ્યા છે કે પાટીદાર સમાજના લોકો જો ચિંતન શિબિર કરી રહ્યા છે અને પોતાના સમાજના પડતર પ્રશ્નોને લઈને આગળ આવી રહ્યા છે, તો પછી ગોંડલ મુદ્દે આ તમામ લોકો જે વરુણ પટેલ, જિગીશા પટેલ જે ગોંડલ પહોંચી ગયા હતા, એ મુદ્દાનું નિરાકરણ, એ મુદ્દામાં પાટીદારો કેમ નથી બોલતા, એ હવે લોકોનો એક પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. હવે આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે કે ખરેખર પાટીદારો લડી લેવાના મૂડમાં છે? શું પાટીદારો હવે એમના સમાજ માટે વધારે પડતા હવે શુભચિંતકો બની ગયા છે? હવે શું પાટીદારો, પાટીદારના યુવાનો, પાટીદારની જે યુવતીઓ સાથે, પાટીદારના સમાજ સાથે જે કહેવાય કે જમીનો પચાવી પાડવામાં આવે છે, જેમ હમણાં આમાં જ કહેવામાં આવ્યું છે, દાદાગીરી કરવામાં આવે છે, રોમિયોગીરી ઝટકવામાં આવે છે, શું એ બધા મુદ્દાને લઈને હવે પાટીદારો આગળ આવશે? શું દરેક જિલ્લાઓમાં હવે પાટીદારો ચિંતન શિબિર કરશે અને પોતાના જિલ્લાના લોકોને શું જગાડવા માટે આ શિબિરોનું આયોજન કરવામાં આવી રહ્યું છે કે શું? આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવશો અને આપે હજી સુધી અમારી ચેનલ Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.